નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency Dhudabhai આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ કપાસમાં થ્રિપ્સની. તો કપાસ છે, મગફળી છે, મરચી છે, આ બધામાં થ્રિપ્સ કેમ લાગે છે અને એને અટકાવવા માટે શું શું કરાય એના માટેની આજે વાત કરવાના છીએ. તો થ્રિપ્સનો એટેક જ્યારે વરસાદ ઓછો પડે અથવા તો વાદળછાયું વાતાવરણ હોય ને વરસાદ ના પડે અને સૂકું વાતાવરણ હોય ત્યારે થ્રિપ્સ વધારે લાગે છે અને થ્રિપ્સને અટકાવવી ખૂબ જ અઘરી હોય છે. વરસાદ ન પડે તો થ્રિપ્સ કોઈ પણ દવાથી હટતી નથી અથવા તો એનું જીવનચક્ર એટલું ઝડપી હોય છે તો તાત્કાલિક આવી જાય છે. ઘણી વખત ખેડૂત વધારે પડતું યુરિયા નાખે અને કપાસ લીલો થાય તો પણ થ્રિપ્સ આવતી હોય છે. આ ઉપરાંત બીજા ઘણા બધા કારણો હોય છે થ્રિપ્સના. અને અત્યારે જોવા જઈએ તો એક તો વરસાદ થતો નથી અને સૂકું વાતાવરણ થઈ ગયું છે, એટલે કપાસમાં, મરચીમાં, મગફળીમાં, બધા જ પાકોમાં થ્રિપ્સ લાગી જાય છે. એમાંય અત્યારે સૌથી મૂંઝવતો પ્રશ્ન હોય થ્રિપ્સનો તો એ કપાસમાં છે. તો કપાસમાં થ્રિપ્સને અટકાવવા માટે આમ તો થ્રિપ્સ ત્રણ પ્રકારની અલગ અલગ સ્ટેજમાં આવે છે. શરૂઆતના તબક્કામાં નહિવત હોય છે, ત્યારબાદ થોડીક મધ્યમ હોય છે અને ત્યારબાદના તબક્કામાં અતિશય થ્રિપ્સ હોય છે. તો અલગ અલગ તબક્કામાં ખેડૂત મિત્રોએ કેવી દવા છાંટી અને થ્રિપ્સનો કંટ્રોલ કરવો એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો સર્વપ્રથમ તમારે જ્યારે મધ્યમ થ્રિપ્સ હોય અથવા તો ઓછી હોય તો ગમે એસીફેટ ભેગું તમે પ્રોફેનો સાયફર નાખી શકો. પ્રોફેનો પ્લસ સાયફર આ ગમે એ કંપનીનું તમે વાપરી શકો, હેરંબાનું વાપરી શકો, નાગાર્જુનાનું વાપરી શકો, સિજન્ટાનું વાપરી શકો, બરોબર. ગમે એ કંપનીનું પ્રોફેનો પ્લસ સાયફર આવે ચાલી ચાર, એનું તમે વાપરી શકો. આ હેરંબાનું પ્રોફેનો સાયફર છે એ પણ વાપરી શકો છો. ત્યારબાદ આ છે નાગાર્જુનાનું પ્રોફેક્ટ સુપર, પ્રોફેનો 40 વત્તા 4, જે આ થ્રિપ્સમાં કામ આપે છે. તમે એસીફેટને ભેગું આ નાખો તો થ્રિપ્સમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. ત્યારબાદ એનાથી થોડી ઘણી વધારે થ્રિપ્સ હોય ત્યારે શાનો છંટકાવ કરો? ત્યારે આવે છે આયુષ ક્રોપ કેરનું શૂટર, જે થ્રિપ્સ અને કથેરીમાં સારામાં સારું કામ આપે છે, જેનું નામ છે શૂટર. શૂટરનું કામ પણ સારામાં સારું છે. થ્રિપ્સ અને કથેરીમાં જો તમે 25થી 30 એમએલનો છંટકાવ કરો તો થ્રિપ્સ અને કથેરી રહેતી નથી અને કપાસમાં કુણપ પણ પકડે છે. કપાસ હોય, મગફળી હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય. ત્યારબાદ આ થઈ મધ્યમ થ્રિપ્સ કે ઓછી થ્રિપ્સ હોય ત્યારે. હવે પછી થોડીક થ્રિપ્સ વધે તો શાનો છંટકાવ કરવો પડે? તો એના માટે આવે છે ચીની. તો તમે ગમે એ ચીની કમ, તો આ ચીની કમનો તમે છંટકાવ કરી શકો છો. જે સ્ટર્લિંગનું આવે છે 20થી 25 મિલી જો ચીનીનો છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. ચીની કમ આવે છે. ત્યારબાદ આવે છે ચીની પ્લસ.
ચીની પ્લસનો પણ રિઝલ્ટ સારામાં સારા આવે છે, જ્યાં થ્રિપ્સની સારામાં સારી દવા ગણાય છે. આ બધી ક્રમશઃ તમારે દવા છાંટવાની છે, ગમે તે એક દવાનો ઉપયોગ કરવાનો હોય છે. ત્યારબાદ આવે છે એગ્રીલેન્ડ કંપનીનું ઓરિજિનલ ચીની રિટર્ન, જે અસલી ચીની કહેવાય છે, જે એગ્રીલેન્ડ કંપનીનું આવે છે. 20થી 25 મિલી છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. આ છે ચીની રિટર્ન, જે થ્રિપ્સની સારામાં સારી દવા ગણાય છે, ચીની રિટર્ન. ત્યારબાદ આવે છે 40 ઇમિડા 40 ફિપ્રોનિલ, જે શમશેર નામથી આવે છે, જે 40% ઇમિડા છે અને 40% ફિપ્રોનિલ છે, જેનું નામ છે શમશેર. જે ફિપ્રોનિલ એ થ્રિપ્સને કંટ્રોલ કરે છે અને ઇમિડા રે લીલા ચૂસિયા કંટ્રોલ કરે છે. તો લીલા ચૂસિયા અને થ્રિપ્સ હોય તો તમે જો શમશેરનો છંટકાવ કરો તો થ્રિપ્સ અને લીલા ચૂસિયા બંનેનો કંટ્રોલ થાય છે, તો શમશેરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એનાથી પણ ઊંચું આવેલું છે, જેનું નામ છે ડેલિગેટ, ડાવનું ડેલિગેટ. ડેલિગેટનું કામ પણ થ્રિપ્સમાં સારામાં સારું છે, એનું રિઝલ્ટ પણ સારામાં સારું આવે છે. તમે ડેલિગેટનો પણ ઉપયોગ કરી શકો છો થ્રિપ્સમાં. ત્યારબાદ એનાથી ડેલિગેટથી પણ આગળની ટેકનોલોજી આવી છે, જે અદામાનું ટ્રાસિડ, જે સફેદ માખી, લીલા ચૂસિયા અને થ્રિપ્સમાં સારામાં સારું કંટ્રોલ આપે છે, જેનું નામ છે અદામાનું ટ્રાસિડ. ટ્રાસિડનું કામ પણ સારામાં સારું છે થ્રિપ્સમાં. તો આ બધી વાત થઈ થ્રિપ્સની દવાની. અને આનાથી આ બધાથી ઊંચામાં ઊંચું કે થ્રિપ્સમાં તમારે 8થી 10 એમએલનો છંટકાવ કરો અને સારામાં સારું રિઝલ્ટ આવે, લેટેસ્ટમાં લેટેસ્ટ અને થ્રિપ્સમાં ઊંચામાં ઊંચી કોઈ દવા હોય તો એ છે ગોદરેજનું ગ્રાસિયા. જે ગ્રાસિયા એ ગોદરેજ કંપનીનું આવે છે. 10થી 12 એમએલ મરચી, કપાસ કે મગફળીમાં જો તમે છંટકાવ કરો ગ્રાસિયાનો, તો થ્રિપ્સ તથા ઈયળનો લાંબા ગાળા સુધી છુટકારો મળે છે. આ બધી દવાઓ થ્રિપ્સને અટકાવવા માટે કે આ બધી દવાઓમાંથી તમે ગમે તે એક દવાનો ઉપયોગ કરી શકો છો. આ બધી દવાઓ છે એ બધી જ દવાઓ થ્રિપ્સની જ આવે છે. તમારે નહીવત થ્રિપ્સ હોય ત્યારે તો કે પ્રોફેનો સાયપર શૂટર કે ચીનીનો ઉપયોગ કરી શકો. મધ્યમ થ્રિપ્સ હોય ત્યારે ચીની અથવા તો 40 ઇમિડા 40 ફિપ્રોનિલનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ એનાથી વધારે થ્રિપ્સ હોય તો ડેલિગેટ છે, ટ્રાસિડ છે કે ગ્રાસિયા છે, આ પ્રમાણે જો દવાનો છંટકાવ કરો તો ખેડૂતો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે છે. અને થ્રિપ્સ એ અત્યારે મૂંઝવતો પ્રશ્ન છે. જો થ્રિપ્સનો કંટ્રોલ કરે ખેડૂત તો સારામાં સારું ઉત્પાદન આપે છે. અત્યારે જોવા જઈએ તો થ્રિપ્સ ઘણું બધું નુકસાન કરે છે. એના ઘણા બધા પાંદ પણ અહીંયા છે, તો પાંદ પણ જોઈ શકાય છે. પાંદ જે થ્રિપ્સના છે એ પાંદ એકદમ કોકડું વળે છે. જ્યારે પાંદ ઉપરની બાજુ કોકડું વળે, આ ધારો કે પાન છે એ ઉપરની બાજુ કોકડું વળે આ રીતે, તો માનો કે આમાં થ્રિપ્સનો એટેક છે. એ ઉપરની બાજુ કોકડું વળે ત્યારે થ્રિપ્સ હોય છે અને નીચેની બાજુ કોકડું વળે તો લીલા ચૂસિયા હોય છે. અત્યારે આ થ્રિપ્સની એટેકવાળા પાન પણ જોવા મળે છે, જે થ્રિપ્સે ગોટો વાળી દીધેલો છે કે કુકડ લાગી જાય છે. ખેડૂતની ભાષામાં કહેવાય કે કુકડી, કે આ પાન કુકડી વળી જશે. જો તમારે આ પાનની કુકડ કાઢવી હોય તો તમે આ દવામાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરી અને પાનની કુકડી કાઢી શકો છો. અને થ્રિપ્સની નુકસાનથી કપાસ લાલ થાય છે અથવા તો ગમે એને પાનની પાછળ એ લીસોટા પાડે છે કે બ્લેડની જેમ આમ ચાકા મારે છે, હાથની રેખાઓ હોય બ્લેડની જેમ ચાકાઓ મારે છે અને અહીંયા બેઠી બેઠી શાંતિથી એ રસ ચૂસે છે અને પાનમાંથી બધો લીલો રસ ચૂસે છે, એટલે પાન થઈ જાય છે લાલ કલરનું. એટલે ખેડૂત એવું કહે છે કે ભાઈ, અમારે પાન લાલ થઈ ગયા છે અથવા તો કપાસ લાલ થઈ ગયો છે, તો એ થ્રિપ્સના નુકસાનના કારણે હોય છે. જો ખેડૂત મિત્રો, તમારે કપાસ, મગફળી કે મરચી તમારે સારું કરવું હોય તો આ બધી થ્રિપ્સની દવામાંથી તમે ગમે તે એકાદ બે દવાનો ઉપયોગ કરી શકો છો. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. તમને ખેડૂત મિત્રોને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને પણ માહિતી મળી રહે. બસ, આવજો, આભાર ખેડૂત મિત્રો.